સુરતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત ભવ્ય કાર્યક્રમ. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના અવસરે ભારતીય જનતા પાર્ટી દ્વારા સુરત શહેરની દરેક વિધાનસભામાં ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવશે. આ પદયાત્રા દ્વારા સરદાર સાહેબના એકતા, અખંડતા અને રાષ્ટ્રીય એકજૂટતાના સંદેશને જન જન સુધી પહોંચાડવાનો હેતુ છે. દરેક વિધાનસભા વિસ્તારના નેતાઓ, કાર્યકરો અને સ્થાનિક નાગરિકો ઉત્સાહપૂર્વક ભાગ લેશે. પદયાત્રા દરમિયાન સરદાર સાહેબના જીવન, કાર્ય અને રાષ્ટ્રપ્રેમના સંદેશ સાથે દેશભક્તિનો માહોલ છવાઈ જશે. સુરત શહેરભરમાં પદયાત્રાની તૈયારીઓને લઈને ભાજપના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
લોખંડી પુરુષ અને ભારતના અખંડ એકતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે ભારતીય જનતા પાર્ટી દ્વારા સુરત શહેરમાં ભવ્ય અને વિશાળ સ્તરે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના દરેક વિધાનસભા ક્ષેત્રમાં આવનારા દિવસોમાં ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવશે, જેમાં સરદાર સાહેબના એકતા, અખંડતા અને રાષ્ટ્રીય એકજૂટતાના સંદેશને જન જન સુધી પહોંચાડવાનો હેતુ ધરાવવામાં આવ્યો છે. આ પદયાત્રામાં દરેક વિધાનસભા વિસ્તારના ભાજપના નેતાઓ, કાર્યકરો, યુવા મોરચા અને મહિલા મોરચા અને સ્થાનિક નાગરિકો ઉત્સાહપૂર્વક ભાગ લેશે. શહેરના મુખ્ય માર્ગો પર યોજાનારી આ પદયાત્રા દરમિયાન દેશભક્તિના નારા ગુંજશે અને સરદાર સાહેબના વિચારોથી શહેરનું વાતાવરણ દેશપ્રેમના રંગે રંગાઈ જશે. ભાજપ દ્વારા જણાવાયું છે કે પદયાત્રા દરમિયાન સરદાર પટેલના જીવન પ્રસંગો, તેમની સંઘર્ષ ગાથા અને રાષ્ટ્ર એકતા માટેના યોગદાનને યાદ કરવામાં આવશે. સાથે સાથે એક ભારત શ્રેષ્ઠ ભારતના સંદેશને વધુ મજબૂતીથી પ્રસારિત કરવામાં આવશે. સુરત શહેરભરના તમામ મંડળો અને શાખાઓમાં આ કાર્યક્રમ માટે તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. પદયાત્રાના માર્ગો પર પોસ્ટર, બેનર અને સરદાર સાહેબના વિચારો દર્શાવતા હોર્ડિંગ્સ લગાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ભાજપના કાર્યકરો લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે ઘેર ઘેર સંપર્ક અભિયાન પણ ચલાવી રહ્યા છે. કાર્યક્રમની સફળતા માટે શહેર સંગઠન અને વિધાનસભા સ્તરના તમામ પદાધિકારીઓને જવાબદારી સોંપાઈ છે. સુરત શહેર ભાજપના અગ્રણી આગેવાનોનું કહેવું છે કે સરદાર પટેલના વિચારો આજે પણ દેશની એકતા અને વિકાસ માટે પ્રેરણા સ્ત્રોત છે. તેમના આદર્શો પર ચાલવું એ જ સાચી શ્રદ્ધાંજલિ છે. આ પદયાત્રા દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમો, દેશભક્તિ ગીતો અને સરદાર સાહેબના જીવન પર આધારિત પ્રદર્શનો પણ યોજાશે. અંતે સમગ્ર સુરત શહેરમાં રાષ્ટ્રીય એકતા અને અખંડ ભારતના સંદેશ સાથે આ પદયાત્રા એકતાનું પ્રતીક બની રહેશે.
ભારત દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી અને ઘડવૈયા, ગુજરાતના પનોતા પુત્ર અને દેશના બંધારણના ઘડવૈયા પૈકીના એક સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ 31મી ઓક્ટોબરે જ છે. તેના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીએ એક આખો એક એકતા યાત્રા એક કાર્યક્રમ નક્કી કર્યો છે અને એ એકતા યાત્રા સમગ્ર રાજ્યના અલગ અલગ ભાગોમાં જશે. આપણો માત્ર સુરતની વાત છે. કરમસદથી શરૂ કરીને કુલ 150 કિલોમીટરની એકતા યાત્રા તે સરદારના સ્ટેચ્યુ સુધી જશે. આગળ પણ ઘણા વર્ષો પહેલાં મને યાદ છે કે 30, 35, 35એક વર્ષ પહેલાં હું યુવા મોરચામાં પ્રાંતમાં હતો ત્યારે પણ આવી એક એકતા યાત્રા કરમસદથી શરૂ થઈ હતી. આ એકતા યાત્રા વિધાનસભા વાઇઝ છે, જેનું આખું લિસ્ટ અમારા પ્રમુખ સાહેબે મહેનત કરીને, તૈયારી કરીને આખું લિસ્ટ તૈયાર કર્યું છે અને એમાં વિવિધ પોસ્ટ પર સ્વાગતના પણ એક આયોજન છે.
16થી 22 તારીખની દરેક વિધાનસભાની અંદર પદયાત્રા યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. એનું લિસ્ટ અમારી પાસે છે. એ લિસ્ટ મુજબ ઓલપાડમાં યાત્રા તારીખ 16મી તારીખે છે, સાંજે 4 કલાકે. સુરત પૂર્વમાં 20 તારીખે સવારે 10 કલાકે છે. સુરત ઉત્તરમાં 19 તારીખે સાંજે 4 કલાકે, વરાછા 20મી તારીખે સાંજે 4 કલાકે, કરંજમાં 17 તારીખે સાંજે 4 કલાકે, લિંબાયતની અંદર 16 તારીખે સવારે 9 વાગે, ઉધનાની અંદર 19 તારીખે સાંજે 5 વાગે, મજુરામાં 16 તારીખે સાંજે 4:45, કતારગામમાં 17 તારીખે સાંજે 4 કલાકે, સુરત પશ્ચિમમાં સાંજે 4 કલાકે તારીખ 16/11ના રોજ અને 84માં 22મી તારીખે સાંજે 4 કલાકે આ યુનિટી માર્ચ યાત્રા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિને ધ્યાનમાં રાખીને યોજવામાં આવી રહી છે.
સુરતમાં ભાજપ દ્વારા યોજાનારી આ ભવ્ય પદયાત્રા માત્ર કાર્યક્રમ નહીં, પરંતુ સરદાર સાહેબના વિચારોને નવી પેઢી સુધી પહોંચાડવાનો એક પ્રયાસ છે. દેશની એકતા, અખંડતા અને રાષ્ટ્રીય ગૌરવના સંદેશ સાથે સુરત શહેરના દરેક ખૂણે સરદાર પટેલના આદર્શોનું પ્રતિબિંબ જોવા મળશે. રાષ્ટ્રીય એકતા દિવસના અવસરે સુરતના કાર્યકરો સરદાર સાહેબના વિચારોને જીવંત રાખવાનો સંકલ્પ લઈ એકતા યાત્રાને એક ઉજવણીનું સ્વરૂપ આપશે.